નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો યોજના માહિતી ચેનલ, જ્યાં મળે છે સરકારે ચલાવેલી યોજનાઓની સરળ અને સાચી માહિતી. આજની યોજનાનું નામ છે શ્રી વાજપાઈ બેંકેબલ યોજના. આ યોજના દ્વારા તમે તમારી પોતાના ધંધા માટે બેંક મારફતે લોન મેળવી શકો છો. હેતુ: આ યોજના ગુજરાતના શહેર અને ગામના બેરોજગાર યુવાઓ અને યુવતીઓને રોજગાર આપવાનો પ્રયાસ છે. અંધ કે અપંગ વ્યક્તિ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. પાત્રતા: ઉંમર હોવી જોઈએ અઢારથી પાંસઠ વર્ષની વચ્ચે. ઓછામાં ઓછું ધોરણ ચાર પાસ હોવું જોઈએ. જો શિક્ષણ નથી તો કામની તાલીમ કે અનુભવ હોવો જરૂરી છે. આવક મર્યાદા માટે કોઈ બાંધછોડ નથી. લોનની મર્યાદા: ઉદ્યોગ, સેવા અને વ્યાપાર ક્ષેત્ર માટે મહત્તમ આઠ લાખ રૂપિયાની લોન મળી શકે છે. સહાયના દર: જો તમે જનરલ કેટેગરીના છો અને ગ્રામ્ય વિસ્તારના છો તો પચીસ ટકાની સહાય મળશે. જો અનામત કેટેગરીના છો, જેમ કે એસસી, એસટી, મહિલાઓ કે અપંગો, તો ગ્રામ્ય વિસ્તારમાં ચાલીસ ટકા અને શહેરી વિસ્તારમાં ત્રીસ ટકાની સહાય મળશે. મહત્તમ સહાય રકમ: ઉદ્યોગ માટે એક લાખ પચીસ હજાર રૂપિયા, સેવા માટે એક લાખ રૂપિયા, વ્યાપાર માટે જનરલ કેટેગરી માટે શહેરી વિસ્તારમાં સાઠ હજાર અને ગ્રામ્ય વિસ્તારમાં પચાસ હજારથી વધુ, અનામત કેટેગરી માટે એંસી હજાર સુધીની સહાય. અને જો લાભાર્થી અંધ કે અપંગ છે તો મહત્તમ સહાય હશે એક લાખ પચીસ હજાર રૂપિયા. સંપર્ક માટે: વિશેષ માહિતી માટે તમારા નજીકના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રનો સંપર્ક કરો. તો મિત્રો, આવી હતી સંપૂર્ણ માહિતી શ્રી વાજપાઈ બેંકેબલ યોજના વિશે. તમારા ધંધાના સપનાને પૂરા કરો આ યોજના સાથે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.